ચીનના કોરોનાને રોકવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા અને જે હટાવી દેવામાં આવ્યા છે કે જ્યારે આ પ્રતિબંધો હટાવવામાં આવે ત્યારે ન્યુમોનિયા જેવા સંક્રમણ વધવાની સંભાવના વધારે હોય છે અને આ ચીનમાં ફેલાયેલા આ રહસ્ય ન્યુમોનિયાના લક્ષણો તાવ અને ફેફસા સાજો સોજો આવે અને આવે છે અને કોરોના મહામારી સમગ્ર વિશ્વને હંસાવી નાખ્યું હતું અને લોકો હજુ સુધી તેનામાંથી સંપૂર્ણ રીતે બહાર આવી શકતા નથી અને ત્યારે ફરી એકવાર નવી બીમારી આગમન ડર સતાવી રહ્યો છે અને જણાવી દઈએ કે કોરોના જેવી આ નવી બીમારી શરૂઆત ચીન થઈ ચીનથી થઈ હતી અને હુ પણ ચીનમાં ચેપી એન નાઇન ટુના કેસમાં અચાનક થયેલા વધારા પર સંપૂર્ણ એલર્ટ પર છે અને આ અધિકારીઓને સલાહ આપી છે કે તેઓ પરિસ્થિતિ અપડેટ કરવા અને તે દેશના વધતા ચેપી રોગને રોકવા માટે પ્રયત્નો કરે. આ બધા વચ્ચે મોટો પ્રશ્ન છે અને શું ભારતને પણ આ રોગને લઈને સજાગ રહેવાની જરૂર છે? અને ચાલો સમજીએ કે ભારતનું સ્થિતિમાં ભારતમાં કેટલા તૈયાર છે અને આવા જ News સાંભળવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહો અને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, શેર my video.